ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ bhavnagar વિભાગ દ્વારા Amreli માં RSSના જિલ્લા કક્ષાના કાર્યાલય શરૂ કરાશે. ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ bhavnagar વિભાગ દ્વારા Amreli માં લાઠી રોડ પર આવેલ એસટી ડિવિઝન પાસે શાશ્વતી વિદ્યાલયની બાજુમાં જિલ્લાનું રાષ્ટ્રીય સેવા સંઘ દ્વારા કાર્યાલયનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોમાં આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં અનેક સ્થળો પર સંસ્કાર કેન્દ્ર શરૂ કરવામાં આવશે. આ સંપૂર્ણ હિન્દુ સમાજનું એક કાર્યાલયનું નિર્માણ શરૂઆત અને યજ્ઞ સાથે પ્રારંભ થયો હતો. આ પ્રસંગે સંઘમાંથી વિવિધ ક્ષેત્રમાંથી સર્જન શક્તિ કરનારાઓ amreli ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
વૈદ તુષાર નૌતમલાલ ત્રિવેદી, bhavnagar વિભાગ સંચાલક. આજના દિવસે amreli જિલ્લાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કાર્યાલયનું નિર્માણ કાર્યનું ભૂમિપૂજનનો કાર્યક્રમ થયો. આ પ્રસંગે ત્રિવિધ કાર્યક્રમ થયા. એમાં એક નવું સેવા કાર્ય શરૂ થયું. 3 જગ્યાએથી બાળકોનું સુવર્ણપ્રાશન થશે, 3 જગ્યાએ સંસ્કાર કેન્દ્ર શરૂ થશે અને આ એક વિવિધ સંપૂર્ણ હિન્દુ સમાજનું એક કાર્યાલયનું નિર્માણની શરૂઆતનો યજ્ઞ આજથી પ્રારંભ થયો. આમાં સંઘમાંથી વિવિધ ક્ષેત્રમાંથી સજ્જન શક્તિ Amreli ની ઉપસ્થિત રહે અને સહયોગ કરે છે.